હમણાં જ આરસીસી નો રોડ બન્યો કોંકરણ મંદિરની સામે. એ રોડ જે બન્યો ને એના કરતા ડામરનો રોડ આટલો ઊંચો છે, એટલે વ્હીકલ પછડાય. તો આમાં કયા નેતાનું વિશિષ્ટ જ્ઞાન, કયા નેતાનું સૂચના, કયા નેતાનું માર્ગદર્શન મળ્યું કે જેનાથી આ પ્રશ્ન ઉભો થયો? જય મહારાજ. હું હાર્દિક ભટ્ટ, નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ. કે અમે 2 જુલાઈએ આપ શ્રીને નડિયાદના વિવિધ રસ્તા, નડિયાદની ફરતે અને નડિયાદમાં જે કચરો એના ઢગલા જોવા મળે છે, ગટરો ઉભરાઈ ગયેલી જોવા મળે છે, સ્ટ્રીટ લાઇટો બંધ જોવા મળે છે, તેના માટે રજૂઆત કરી અને અનેક ફોટા લાઇટના હોય, સ્ટ્રીટ લાઇટના હોય, રોડના હોય, તૂટેલી ગટરોના હોય. જેવો વરસાદ બંધ રહ્યો, આપશ્રી દ્વારા કામ શરૂ કરી દેવામાં આવ્યું. પરંતુ કેટલાક અધિકારીઓ દ્વારા તેમાં પણ ભેદભાવની નીતિ જોવા મળતી હોય તેવું લાગી રહ્યું છે. જે કાઉન્સિલરો લાઇટો ચાલુ કરાવવા માટે મથી રહ્યા છે એના આવેદનો અમે આપ્યા છે. રોડ ઉપર વેટમિક્સ નખાઈ રહ્યા છે એની રજૂઆતો રોજબરોજ નડિયાદ શહેર કોંગ્રેસ કરે છે. દરેક વસ્તુ સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રજાની વચ્ચે બતાવી જ એવું જરૂર ના હોય, પરંતુ આનંદ છે કે 2 તારીખના નડિયાદ શહેર કોંગ્રેસના પ્રજાલક્ષીના આવેદનને ધ્યાન પર લઈ સત્તા પક્ષ જે સૂઈ ગયો હતો તે એક્ટિવ તો થયો, પ્રજાના કામ કરતો તો થયો. તમે જગ્યા પર ઉભા રહીને કામ કરાવો છો છતાં પણ રોડના લેવલિંગ નથી સચવાતા. હમણાં જ આરસીસી નો રોડ બન્યો કોંકરણ મંદિરની સામે. એ રોડ જે બન્યો ને એના કરતા ડામરનો રોડ આટલો ઊંચો છે, એટલે વ્હીકલ પછડાય. તો આમાં કયા નેતાનું વિશિષ્ટ જ્ઞાન, કયા નેતાનું સૂચના, કયા નેતાનું માર્ગદર્શન મળ્યું કે જેનાથી આ પ્રશ્ન ઉભો થયો? સરકારી અધિકારીઓની સામે આંગળીઓ કરી કરીને ખખડાવવાથી તકલીફ નડિયાદની પ્રજાને પડે છે. કે અમારી જે રજૂઆતો હતી, નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસની જે રજૂઆતો હતી કે નડિયાદની અંદર ચારે બાજુ સારા રોડ બનવા જોઈએ, અને તમે ખાતરી આપી છે કે જેવો વરસાદ બંધ થશે ત્યારે રોડ બનવાના શરૂ થશે, ચાહે મરીડા ભાગોળનો રોડ હોય, કે નડિયાદના કોઈ પણ વિસ્તારના રોડ હોય, આપને નમ્ર વિનંતી છે કે પ્રાયોરિટીના ધોરણ ઉપર આ રોડને લેશો. ઘણી જગ્યા ઉપર મહાનગરપાલિકા અત્યારે અસ્તિત્વમાં છે, પ્રજાનું કામ કરવા માટે પૂરજોશમાં છે, ત્યારે મને ખબર નથી પડતી, રજૂઆતો નડિયાદ શહેર કોંગ્રેસની હોય છે અને સૂચના અને માર્ગદર્શન કોકના દ્વારા એ રજૂઆતો ઉપર કામ થાય છે. રજૂઆતો તો અમે કરી છે. અમે ધારો કે રજૂઆત કરીએ, મૌખિક કરીએ, લેખિત કરીએ, 2 કલાક ઉપર 2 જ કલાકમાં એ રોડો ઉપર પૂર્વ કાઉન્સિલરો દ્વારા ફોટા પાડાવવામાં આવે છે. એટલે આનંદ થાય છે અમને, દ્વેષ નથી થતો કે રજૂઆત અમારી હોય છે અને ફોટા એમના હોય છે. માટે આપના અધિકારીઓને પણ ખાસ નમ્ર વિનંતી છે, મહાનગરપાલિકામાં અત્યારે ચૂંટેલી બોડી નથી, એટલે જે અમુક તળવા ચાટવાના જે કામો થઈ રહ્યા છે તે બંધ કરજો. સરકારી કર્મચારી હોય તેમને ખાસ નમ્ર વિનંતી છે કે ફોટા પડાવવામાં અને લાઈક કરવામાં, શેર કરવામાં, કોમેન્ટ લખવામાં થોડીક મર્યાદાઓ રાખે, કારણ કે નડિયાદ શહેર કોંગ્રેસ દ્વારા વારંવાર અઠવાડિયામાં 5 દિવસ નડિયાદની પ્રજાના કામ માટે રજૂઆતો થતી હોય છે. આપને કોઈ પણ તકલીફ હોય, આપ કમિશનર સાહેબનો કોન્ટેક્ટ કરશો, દરેક કામ પોઝિટિવ લેવાની અને ઝડપથી નિકાલ થાય તે માટેના તેમના જે પ્રયત્નો છે તે બદલ પણ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય.